નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું લોકોને રોજગાર મળી રહે તે માટે સરકાર તરફથી અનેક યોજના ચલાવવામાં આવે છે, તેવી જ એક યોજના વિશે આજે વાત કરીશું. દુકાન ખરીદવા સહાય યોજના. યોજનાનો લાભ કોને મળશે, યોજનામાં અરજી કયા કરવી, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. યોજનાનો હેતુ: અનુસૂચિત જાતિના લોકોને ધંધાના યોગ્ય સ્થળના અભાવે તેઓ ધંધાનો વિકાસ કરી શકતા નથી. ધંધાના વિકાસ માટે શહેરી વિસ્તારમાં વ્યવસાયનું સ્થળ દુકાન ખરીદવા માટે બેંક દ્વારા વધુમાં વધુ રૂપિયા દસ લાખની લોન આપવામાં આવે છે. બેન્કેબલ યોજના અંતર્ગત રૂપિયા પંદર હજાર સબસિડી સહાય તરીકે પણ આપવામાં આવે છે. નિયમો અને શરતો. એક. યોજનામાં કોઈ આવક મર્યાદા નથી. બે. લાભાર્થીને ફક્ત એક જ સ્થળે દુકાન અથવા વ્યવસાયના હેતુ માટે લોન સહાય આપવામાં આવે છે. ત્રણ. વાજપેયી બેન્કેબલ યોજના અને કુટીર ઉદ્યોગમાં ચાલતી બેન્કેબલ યોજના અનુસાર સદર યોજના અમલમાં છે. ચાર. દુકાન શરૂ થયાના ત્રણ માસ પછી સબસિડી ચૂકવવામાં આવશે. પાંચ. આ યોજનાનો લાભ શિક્ષિત બેરોજગાર, બેકાર મિલ કામદાર, તાંત્રિક અને વ્યવસાયિક અનુભવ અને સ્વરોજગારીની લાયકાતો ધરાવતા લોકોને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. છ. વધુમાં વધુ રૂપિયા દસ લાખની લોન બેન્કેબલ યોજના હેઠળ લાભાર્થીને મળવાપાત્ર થશે, જેનું ચાર ટકા સુધીનું વ્યાજ લાભાર્થીએ ભોગવવાનું રહેશે અને ચાર ટકાથી ઉપરનું જે બેંક વ્યાજ ચૂકવવાનું થાય તે સરકાર વ્યાજ સહાય પેટે ત્રણ વર્ષ માટે ચૂકવશે. સાત. રાજ્ય સરકાર અથવા રાજ્ય સરકાર હસ્તકના બોર્ડ નિગમો, શહેરી વિકાસ સત્તા મંડળ, સ્થાનિક સ્વરાજ્ય હસ્તકની સંસ્થાઓ અથવા ગ્રામ નગર પંચાયતે લાંબાગાળાના ભાડા પેટે ફાળવેલ દુકાનો વ્યવસાયનું સ્થળ માટે પણ લોન સહાય આપવામાં આવે છે. પરંતુ ફાળવવામાં આવેલ દુકાન વ્યવસાયનું સ્થળ માટે લોનની રકમ ભરપાઈ થાય ત્યાં સુધી દુકાન વ્યવસાયનું સ્થળ સરકારને મોર્ગેજ કરવાની રહેશે. આઠ. જો અરજદાર પોતાની જમીનમાં બાંધકામ કરે તો પોતાની જમીનના ટાઇટલ ક્લિયર છે અને જમીન બિન ખેતીથયેલ છે તે મુજબના પુરાવા રજૂ કરવાના રહેશે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સ: એક. અરજદારનું આધાર કાર્ડ. બે. રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડાકરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈપણ એક. ત્રણ. સક્ષમ અધિકારીશ્રી પાસે મેળવેલ અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો. ચાર. જન્મનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર.
પાંચ, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક, અરજદારના નામનું. છ, કરાર અથવા બાનાખતની નકલ. સાત, બાંહેધરી પત્રક, નોટરાઇઝ સોગંદનામું. યોજનાની અરજી કયા કરવી? આ યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. યોજનાનો લાભ લેવા માટે ગુજરાત સરકારની સત્તાવાર વેબસાઇટ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. હાલ આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે.